નમસ્કાર. આજે આપણે વેસ્ટ પૂઠામાંથી સરસ મજાના નાચતા, હાલતા, ડોલતા અંકો બનાવતા શીખીએ. જો, બનાવવા એકદમ સહેલા છે. તેના માટે આપણે એક નકામું આવું પૂઠું, કોઈ પણ કાતરની જરૂર પડશે. તમને ગમતા કલર સ્કેચ પેનના, એ સ્કેચ પેન કલર અને એ ફેવિકોલ, બસ આટલી વસ્તુનો ઉપયોગ કરી અને આપણે સરસ મજાના હાલતા ચાલતા નાચતા અંકો બનાવી. આપણે આ રીતે પૂઠા ઉપર સ્કેચ પેનની મદદથી રાઉન્ડ બનાવી દઈશું. બનાવી દીધા પછી આપણે એને આ રીતે કટિંગ કરી દઈશું. કટિંગ કર્યા પછી આપણે શું કરવાનું છે? તો એને આ રીતે ફોલ્ડ કરી દેવાના છે સરખા રાખીને આ રીતે. આ રીતે કર્યા પછી આપણે એને ફેવિકોલની મદદથી આ રીતે તેના ઉપર લગાડી દેવાના છે અને એની ઉપર આપણે અંકો લખી દેવાના છે. તો છે ને સરસ મજાનું આઈડિયા કે આવા વેસ્ટ પૂઠા તો બધાના ઘરે પડ્યા જ હોય. આપણને જેવો શેપ ગમે, જે સાઈઝના આપણે બનાવવા હોય એ સાઈઝના આપણે બનાવી શકીએ છીએ. આનાથી નાના પણ બનાવી શકીએ છીએ, આનાથી મોટા પણ બનાવી શકીએ છીએ. જુઓ, કટિંગ કરી અને સ્કેચ પેનથી સરસ મજાના અંકો લખી દીધા છે અને આપણા હાલતા ચાલતા નાચતા અંકો સરસ મજાના તૈયાર થઈ ગયા છે. આને આપણે પાટીમાં એક એકને આ રીતે આપણે પાટી હલાવીશું, એક એક અંક આપણે મૂકીશું તો આ રીતે અંકો આપણા નાચ છે. જુઓ, નાચતા, હાલતા, ચાલતા અંકો આપણા તૈયાર થઈ ગયા છે. તો બનાવવા પણ એકદમ સહેલા છે. વેસ્ટ પૂઠાનો ઉપયોગ કરી અને આપણે આ રીતે બનાવી શકીએ છીએ. જો આપણા અંકો છે એ, અને બાળકોને બહુ જ મજા આવશે, કારણ કે અંક છે એ આ રીતે ડોલતા હશે, નાચતા હશે. પાટીમાં આપણે લઈએ એક એક અંક, તો જુઓ, આ રીતે આપણે હાલતા ચાલતા નાચતા આપણા અંકો બનીને તૈયાર થઈ ગયા છે. એ પણ વેસ્ટ પૂઠામાંથી. સાવ નકામું પૂઠું હતું, એનો ઉપયોગ કરી આ અંકો આપણે અંક ઓળખ માટે, પહેલાંની સંખ્યા, પછીની સંખ્યા, નાની સંખ્યા, મોટી સંખ્યા, ક્રમિક સંખ્યા, સંખ્યા બનાવવા માટે, એકમ દશક માટે. જો, તો આપણા સરસ મજાના નાચતા અંકો તૈયાર થઈ ગયા છે અને એ બધાને આવડે એવા છે ભાઈ. કોઈ પણ વસ્તુ અઘરી નથી. આપણને વસ્તુ જ્યાં સુધી ન આવડે ત્યાં સુધી આપણને અઘરી લાગે, પણ એ વસ્તુ જ્યારે આપણને આવડી જાય ત્યારે એ વસ્તુ આપણને સહેલી લાગતી હોય છે. તો જો, આપણા સરસ મજાના અંકો તૈયાર થઈ ગયા, એ પણ વેસ્ટ મટીરિયલમાંથી, કે જે નકામું પૂઠું હોય. નકામા પૂઠા તો આપણા ઘરે ઘણાય હોય.
આપણે જે કપડાં લાવીએ છીએ એ કપડામાં પણ સપોર્ટેડ પૂઠું આવે છે. કોઈ પણ વસ્તુમાં પૂઠું હોય છે તો પૂઠાનો આપણે ઉપયોગ કરી અને આ રીતે હાલતા ચાલતા નાચતા સરસ મજાના અંકો આપણે બનાવી શકીએ છીએ. જુઓ, તો આપણા અંકો આપણે જુઓ, આ રીતે આપણા હાલતા ચાલતા નાચતા અંકો બનીને તૈયાર થઈ ગયા છે.